તમે તમારા મિત્રને ગમે તેવું કડવું પણ સંભળાવી શકો છો એમ માની ફૂલાશો નહીં. એવું કડવું કહેવાથી મિત્રતા ગાઢ બને છે એમ માનશો નહીં. ખરેખર તો કોઈ પણ વ્યક્તિ સાથેના સંબંધો જેટલા ગાઢ થાય એટલો જ આપણા વિવેક અને નમ્રતામાં વધારો થવો જોઈએ. અસાધારણ સંજોગો સિવાય જે ભાગ્યે જ આવતા હોય છે. તમારા મિત્રને તેના શત્રુઓ પાસેથી જ અણગમતી વસ્તુઓ શીખવા દેજો, કારણ કે તેઓ તેને તે જ્ઞાન આપવા હંમેશા આતુર જ હશે. ઓલિવર વેન્ડેલે હોમ્સ. પ્રકરણ 9. માણસનું અતિ શકિતશાળી મન. નાનકડા જીવજંતુઓની શક્તિ જોઈને આપણે દંગ થઈ જઈએ છીએ. પોતાના વજનથી અનેક ગણું વજન ઉપાડી શકતી કીડી કે ખોરાકનો કણ પણ લીધા વિના 1,500-2,000 માઇલની એક ધારી સફર કરતા નાનકડા પક્ષીઓ એટલી બધી શક્તિ ક્યાંથી લાવતા હશે એ એક કોયડો છે. મનુષ્ય આ બધા કરતાં વધારે વિકસિત છે, પરંતુ વંદા કે તીડ જેવી શારીરિક શક્તિ તે બતાવી શકે એ શક્ય લાગતું નથી. પોતાના વજન કરતાં 500 ગણું વધારે વજન ઉપાડવાની મનુષ્યમાં શક્તિ નથી કે પોતાની ઊંચાઈ કરતાં 500 ગણો ઊંચો કૂદકો મારવાની પણ તેનામાં શક્તિ નથી. અને ગમે તેટલા પ્રયત્નો કરે તો પણ કદાચ એ વસ્તુ એ સિદ્ધ ન કરી શકે, કારણ તીડ, વંદા કે કીડી એ જે સિદ્ધિ મેળવી છે તે કંઈ તેમના જીવનકાળ દરમિયાન મેળવી નથી. તેમને તે વારસામાં મળી છે, એટલે કે ઉત્ક્રાંતિના ક્રમમાં હજારો લાખો વર્ષના ફેરફારો પછી તેમના શરીરનું ઘડતર થયેલું છે. આનો એક અર્થ એ પણ થાય કે મનુષ્યએ જે શારીરિક શક્તિ, ક્ષમતા ગુમાવી છે તે બીજું કશુંક વધારે સારું કે ઉપયોગી પ્રાપ્ત કરવા માટે ગુમાવી છે. વાંદરો જે ઝડપથી ઝાડ પર ચડી શકે છે કે જે સ્ફૂર્તિથી છલાંગ મારીને કૂદી શકે છે અને તે મનુષ્ય કરી શકતો નથી, પરંતુ મનુષ્ય કાર ચલાવી શકે છે અને પ્લેન ઉડાવી શકે છે તે બીજા પ્રાણીઓ કરી શકતા નથી. એટલું જ નહીં, બીજો કોઈ પ્રાણી કાર કે પ્લેનનું સર્જન પણ કરી શકતું નથી. એટલે કે મનુષ્યની ખરેખરી શક્તિ તેના શરીરમાં નહીં પણ મનમાં સંગ્રહાયેલી છે. શારીરિક રીતે માણસ બીજા પ્રાણીઓ કરતાં નિર્બળ છે, પરંતુ તેની માનસિક શક્તિનો મુકાબલો કોઈ કરી શકે એમ નથી. એટલું જ નહીં પણ એ માનસિક શક્તિનો ઉપયોગ મનુષ્ય પોતે પણ હજુ બહુ જ મર્યાદિત પ્રમાણમાં કરી રહ્યો છે. મનુષ્યની માનસિક શક્તિઓ કેવી અને કેટલીક છે, તેનો કેવો વિકાસ થઈ શકે તેમ છે એ વિશે આપણે ઘણું જ ઓછું જાણીએ છીએ. મનુષ્યની માનસિક શક્તિનો પાયો તેની કલ્પના છે. જે કાંઈ સિદ્ધિ તે મેળવે છે તેની પહેલાં તે કલ્પના કરે છે. તીડ પોતાની ઊંચાઈ કરતાં 500 ગણું કૂદી શકે છે, પણ મનુષ્યની કલ્પનાને તો આરો જ નથી, એટલે તેની સિદ્ધિઓને પણ છેડો નથી. મનુષ્યની દરેક સિદ્ધિ પહેલાં તેના મનમાં કલ્પના અથવા તો વિચાર રૂપે જન્મ લે છે. આ કલ્પના અથવા વિચારની શક્તિનો એકાદ અંશ માત્ર આપણે હજી જાણી શક્યા છીએ અને એ અંશના પણ અંશનો માંડ ઉપયોગ કરી શક્યા છીએ. મનુષ્યના વિચારની આ શક્તિની અસર તેના પોતાના ઉપર તેમજ તેની આસપાસની દુનિયા ઉપર સતત થયા કરે છે. વિચાર જ્યારે તીવ્ર બને છે ત્યારે તેની અસર પણ તીવ્ર બને છે.
હિપ્નોટિઝમ, સંમોહન આનો દાખલો છે. એક વ્યક્તિનો તીવ્ર વિચાર બીજી વ્યક્તિ ઉપર પણ તીવ્ર અસર કરે છે. એ જ રીતે પોતાની જાત ઉપર પણ માણસના પોતાના વિચારો અસર કરે છે. જીવનની દરેક ક્ષણે માણસ તેના પોતાના વિચારોની અસર નીચે હોય છે. જ્યારે કોઈ વિચાર ઘૂંટાઈ ઘૂંટાઈને ગહેરો બને છે ત્યારે તેની અસર પણ ગહેરી બને છે. આમ સેલ્ફ હિપ્નોટિઝમની છુપી ક્રિયા સતત ચાલુ જ હોય છે. હું કશું નહીં કરી શકું એમ વિચારનાર માણસ ભાગ્યે જ કશું કરી શકે છે. હું બીમાર છું એવો વિચાર કરનાર ભાગ્યે જ સ્ફૂર્તિ અનુભવી શકે છે. જો કે આ વસ્તુ દેખાય છે એટલી સાદી નથી. એટલે કે હું સાજો છું અથવા તો સ્ફૂર્તિમાં છું એવો વિચાર કરવાથી જ માંદો માણસ સાજો થઈ જતો નથી, છતાં તેની અસર ચોક્કસ થાય છે. માણસનું મન ચંચળ અને અટપટું છે, એટલે વિચારો પણ તેને અટપટા જ આવે છે. જો કોઈ માંદો માણસ સતત સ્ફૂર્તિના વિચારો કરે તો ચોક્કસ તે સ્ફૂર્તિ અનુભવી શકે, પણ સ્ફૂર્તિના વિચાર સાથે જ માંદગીના વિચારો પણ તેને આવશે જ, અને એટલે માત્ર વિચારવાથી જ તે સ્ફૂર્તિ કે તંદુરસ્તી મેળવી નહીં શકે. વિચારો ઉપર કાબૂ મેળવવાની વાત અતિશય મુશ્કેલ છે. લપસણું અને ચંચળ મન ભલભલા માણસોને છક્કડ ખવડાવી દે છે, છતાં શક્તિનો અખૂટ ખજાનો વિચારમાં પડેલો છે એ વાત ચોક્કસ છે. વિધેયાત્મક વિચારો લાંબા ગાળે વિધેયાત્મક પરિણામો નિપજાવી શકે છે અને નકારાત્મક વિચારોનું પરિણામ નકારાત્મક આવે છે. મનુષ્યના જીવનમાં જે કાંઈ બને છે તે પહેલાં વિચાર રૂપે બને છે, પરંતુ કોઈ માણસ પોતાના વિચારો ઉપર સંપૂર્ણ કાબૂ ધરાવી શકતો નથી, કારણ કે વિચાર તેના સમગ્ર વ્યક્તિત્વમાંથી જન્મતા હોય છે. તેને મળેલ વારસાગત સંસ્કારો, શરીર, વાતાવરણ, ઘણી વસ્તુઓ તેમાં ભાગ ભજવે છે. ઈસપની એક સરસ કથા છે. એકવાર હરણીના બચ્ચાએ હરણીને કહ્યું, "માં, વરુ કરતાં તું શરીરમાં મજબૂત છે અને તારા માથા ઉપર અણીદાર શિંગડા છે, છતાં વરુ સાથે લડવાના બદલે તેને જોઈને નાસી કેમ જાય છે?" હરણીએ કહ્યું, "બેટા, તું પણ ઉંમરલાયક થા અને તારા માથે અણીદાર શિંગડા ઉગે ત્યારે આપણે જોઈશું." એટલે કે વિચાર ઉપર કોઈનો એ રીતે કાબૂ રહેતો નથી. હરણ વરુને જુએ ત્યારે એને શિંગડા મારીને ભગાડી મૂકવાના વિચારના બદલે નાસી જવાનો વિચાર જ તેને આવે છે અને એનું શરીર એ વિચારને જ અનુસરે છે, કારણ કે વિચાર એ માત્ર ઉપરથી ટપકતી વસ્તુ નથી, શરીર સાથે તે અતૂટપણે જોડાયેલ વસ્તુ છે. શરીર વિચારને અનુસરે છે એ વાત જેટલી સાચી છે એટલી જ સાચી વાત વિચાર શારીરિક અવસ્થામાંથી જ જન્મે છે એ પણ છે. વિદ્યાર્થી પરીક્ષાના ઓરડામાં નર્વસ થઈ જાય છે, કારણ કે ઓરડાનું વાતાવરણ તેના વિચારો ઉપર અસર કરે છે. આમ શરીર અને મન એકબીજા સાથે અતૂટપણે સંકળાયેલા છે. એકની અસર બીજા ઉપર થયા જ કરે છે અને એ પ્રક્રિયા સતત ચાલુ હોય છે. આમાં મનુષ્ય માટે અગત્યની વસ્તુ શરીર ઉપર મનની અસર થાય છે એ છે. શરીરની અસર મન ઉપર થાય એ તો એક સ્વાભાવિક વાત થઈ, પણ મનની અસર શરીર ઉપર અને પરિણામે ભૌતિક જગત ઉપર થાય એ બહુ અગત્યની વાત છે. એમાં ભવિષ્યની અનેક શક્યતાઓ પડેલી છે. એ વાત ઓછી ક્રાંતિકારી નથી. વિચારો સ્થિર રાખી શકાતા નથી. મન ચંચળ છે.
એટલે એની શક્તિનો ઉપયોગ કરવાનું બહુ દુષ્કર છે. ગીતામાં અર્જુન કહે છે કે મન ચંચળ છે અને વાયુથી પણ વધારે દુષ્કર છે, એને વશ કેમ કરી શકાય? આ જ પ્રશ્ન કદાચ ભવિષ્યના માનવી સામે આવવાનો છે. મનની અપાર શક્તિઓ અને અનેકવિધ શક્યતાઓ એની સામે ખુલ્લી થતી જશે, પરંતુ તેનો ઉપયોગ કેમ કરવો એની મૂંઝવણ પણ સાથે જ જન્મ લેશે. ગીતામાં જ એનો ઉકેલ છે. મનને વશ રાખવાનો ઉપાય અભ્યાસ છે. અભ્યાસથી ચંચળ મનને ધીમે ધીમે વશમાં લઈ શકાય છે. પરંતુ અભ્યાસની આ વાત કાંઈ સહેલી નથી. માણસની નાનકડી જિંદગીમાં એને ભાગ્યે જ એમાં કશી નોંધપાત્ર સિદ્ધિ મળી શકે છે અને મળે તો પણ તે વ્યક્તિગત હોય છે, એટલે વૈજ્ઞાનિક રીતે સમગ્ર માનવજાત માટે તેનું બહુ ઝાઝું મહત્ત્વ નથી. ધારો કે કોઈ વ્યક્તિ પોતાના યોગબળથી દૂરના બનાવો જોઈ શકે કે હવામાં ઉડી શકે, એથી સમગ્ર માનવજાતને શું? અનેક વ્યક્તિઓ જ્યારે એમ કરી શકે અથવા તો બધા માણસો માટે રેડિયો ટેલિવિઝન જેમ એ શક્ય બને ત્યારે ઉત્ક્રાંતિ કે ક્રાંતિ થઈ ગણાય. આવું કશું નજીકના ભવિષ્યમાં શક્ય લાગતું નથી, છતાં મનની શક્તિઓને જાણવાના પ્રયોગો થતા રહે તે જરૂરી છે, કારણ કે એમાંથી જ ભાવિ જગતનું સર્જન થવાનું છે. એ જ રીતે એક બીજી વાત પણ જાણવા જેવી છે. શરીર અને મન અતૂટપણે જોડાયેલા છે અને એકની અસર બીજા ઉપર થાય છે, આ એક સ્વીકાર્ય હકીકત છે અને આમાં જ કેટલીક ભાવિ શક્યતાઓ પડેલી છે. અમુક પ્રકારની સાધનાઓ કરનાર માણસ અત્યંત ઉત્તેજના અનુભવે છે. એવી જ ઉત્તેજના અમુક કેફી પદાર્થોથી પણ ઉત્પન્ન કરી શકાય છે. અમુક રીતે ધ્યાન કે સાધના કરનારને કેટલાક અવનવા દ્રશ્યો દેખાય છે, એવું જ અમુક પદાર્થના સેવનથી પણ થાય છે, કારણ કે અમુક પ્રકારની સાધનાથી મગજના જે કેન્દ્રો ઉપર અસર થાય છે એ જ કેન્દ્રો ઉપર એવી જ જાતની અસર દવાઓથી પણ થાય છે. એક ક્રિયામાં આપણે મન દ્વારા શરીર ઉપર અસર નિપજાવીએ છીએ, બીજીમાં આપણે શરીર દ્વારા મન ઉપર અને પરિણામે શરીર ઉપર એમ ત્રિકોણાકાર અસર નિપજાવીએ છીએ. અને બીજી ક્રિયા પ્રમાણમાં વધારે સહેલી છે. ગમે તે માણસ ઉપર તેનો પ્રયોગ કરી શકાય છે. ધ્યાન, સમાધિ કે વ્યક્તિત્વમાં ફેરફારો કરવો તે અઘરી વસ્તુ છે. દવા કે ઇલેક્ટ્રિક શોક પ્રમાણમાં સરળ છે અને એનો ઉપયોગ ભવિષ્યમાં વધતો જવાનો છે. આજ સુધી આપણે ભૌતિક વિજ્ઞાન પર વધારે ઝોક આપ્યો છે, પરંતુ હવે પછીના સમયમાં મનોવિજ્ઞાન અને માનસિક શક્તિના ઉપયોગ અને ઉકેલમાં માણસ વધારે સમય આપશે, કારણ કે એને ખાતરી થતી જાય છે કે એની જે સુખ સમૃદ્ધિનો એ ભોગવટો કરી ન શકે તે તેના માટે નકામી છે અને સુખના ભોગવટા માટે એ પોતે દુસ્તર હોય તે જરૂરી છે અને એણે આખે આખા દુરસ્ત રહેવું હોય તો એની ચાવીઓ એના મનની તિજોરીમાં પડેલી છે.